ભાઈ, આજે એક જબરો સીન થઈ ગયો. આ પીઝાના રોટલાને ઉંદરું ખાઈ ગયું. ભાઈ, પહેલી વાર ખબર પડી કે ઉંદરું બી pizaa ખાતું છે. સો હેલો દોસ્તો, good evening, welcome back to my new vlog. નોકરીએથી આવીને ચાય બાય પીને કમ્પ્લીટ થઈ ગયા અને રિમ્પલે મને કીધું કે પીઝાના રોટલાને ઉંદરું ખાઈ ગયેલું. જાકવાર તો મેં પેટ પકડીને હસ્યા જ કર્યો. પછી જોવા ગયો તો ભાઈ, ખરેખર ઉંદરું ખાઈ ગયેલું દેહું. એટલે હવે પાછું મારે આ રોટલા લેવા જવું પડશે. કાલે સાંજે ઘણું બધું પનીર ને એવું બધું વધેલું હતું, એટલે રિમ્પલને મેં કીધું કે કાલે મેં સાંજે આવા પછી મને પીઝો બનાવી આપજે. પણ હારું, પીઝો તો ઉંદરું જ ખાઈ ગયેલું દેહું. એટલે મેં ફટાફટ પીઝાના રોટલા લેવા માટે નીકળી ગયો દુકાને અને આ દુકાનવાળી પીઝાના રોટલા ઉઠાવી લઈને પૈસા આપીને મેં સીધો ઘરે આવી ગયો. અને હા ભાઈ, દર વખતે તમને એક વાત કહેવાનો તો ભૂલી જ જામ, જો અમારા વિડીયો તમને પસંદ પડે ને તો લાઈક કરજો અને અમને ફોલો કરી લેજો, બરાબર? રિમ્પલ પીઝો બનાવે ને એટલે અમારે અહીંયા થોડુંક મૈસૂર પડેલું છે, એ થોડુંક દબાઈ જ લેમ, કારણ કે બહુ ભૂખ લાગેલી છે મને તો. અને તમે મને જોઈને કહેતા હે કે આ તો હારો રાક્ષસની જેમ ખાતો દેવું, પણ ભાઈ, ભૂખ લાગે તો શું કરું, ખાવા તો પડે જ ને. અને તમે વિડીયોમાં જુઓ અમારા હેવી ડ્રાઈવરને, જન્સભાઈ તો મેં ઘરે આવું એટલે બસ ચાવી લઈ લે ને મને કહે કે ચાલ, આપણે કશે જવાના. આ પીઝો બનીને તૈયાર થઈ ગયો છે, પણ જોજે રિમ્પલ, પાછું ઉંદરો પીઝો નહીં ખાઈ જાય. આ સાલા ઉંદરા બી હોતા સારું જ ખાવાનું હોદે. અને તમે યન્સભાઈનું ગાડીનું લાઇટિંગ તો જુઓ, આ હા હા, ડીજે એવું લાગે ને ભાઈ. તો ચાલો મિત્રો, પેટ પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો છે અને ડિનરમાં બનાવેલું છે રીંગણ બટાકાનું શાક, દહીં અને રોટલો. આ pizaa ખાઈને બધું ભાવતું બી નથી, પણ ગમે એમ ખાઈ મૂકું. તો હવે મળીએ આપણે આવતીકાલે. આજનો વ્લોગ મેં અહીંયા જ પૂરો કરું છું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.